એ વયા ગયા? અહીંયા ક્યાંક બેઠા હતા એ. હું ક્યાં હે?
ભાઈ કબલસિંહ બારિયા આવ્યા હતા અમારે દેવવીડે. ગીરના જંગલમાં કનડો ડુંગર છે, ત્યાં દેવવીડો છે. અને કયા ગામના એ બેનની ખાંભી છે એ તો મને પણ ખ્યાલ નથી. ખમાબા કરીને જાડેજાની દીકરીની ત્યાં ખાંભી છે. હા, કનડા ડુંગર તમે.
હવે ટૂંક સમયની અંદર આપણે ગોરો લેવો છે. ભેરુભાઈ, તમારી એક રજૂઆત કરી, પણ એક સંત પધાર્યા છે પાંચ બે સંત મળે ભરવા તે ચિતમાં વાતો.
બે જા, બે જા. મારે વિડીયો ઉતારવો છે. હું શૂટ કરી લઉં, પછી ઉતારું. વિડીયો ઉતારો ઘડીક વાર પણ.
બાપુ હિન્દુ ભગવતીદાસ બાપુ જે ગૌ પ્રેમી કે જેને 41 દિવસ સોડવડીની અંદર અને જેને સરકારની અંદર ગાંધીનગર સુધી જે ગાય માતાનો પડકાર કર્યો હતો કે ગાય માતા આપણી રાષ્ટ્રમાતા જાહેર થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. તો આજે હું બધા મિત્રોને બાપુ સમક્ષ કહું છું કે આપણે હિન્દુના દીકરા છીએ. સાંભળી લેજો મિત્રો, આપણે હિન્દુના દીકરા છીએ. ગાય એટલે બીજા નંબરની આપણી માં. હે, આપણી માં કપાતી હોય તો આપણે જોઈ શકીએ? તો ગાય ઉપર અને ગાય ક્યાં ક્યાં લઈ જાય છે, શું એની ઉપર થાય છે મિત્રો, એ તમે જરીક વિચાર કરો. એવડી એવડી જમીન છતાંય હે આ બધું હોયું ગયું. એક દી બાપુ મને કહેતા હતા, ભોળા ભગત, આપણે પૂજાપાની અંદર ગોર બાપા લખી દે કે એક સીસી ગૌમૂત્ર અને થોડુંક ચા બેન દીધું.
હાર હોય ને બે દેહ પાણીમાં ઘરે પાણી આવી ગયું.
એટલે એવા સંત વધાર્યા છે. તો અહીંયા હું બધાને એમ
ગયા.
હરકતો દેખા મારા થોડો હરકતો દેખાડ, પડેલાને નાત પાડ, દાદા હરકતો દેખાડ, પડેલાને નાત પાડ, તારી આંખે ઉજાગરા સીને રાત રમી આવ્યા કાનડા કલડી. અને ત્યારે ગોપીજનો કાનને કહે છે, અને ઘણા મિત્રો એવા છે જેને ભજન નહીં, આ તો મેળો છે રામદેવ પીરનો, એટલે આમાં તો બધાને રાજી કરવા. હા, એ વાત નહીં જામ ગવધેનો.
અને બહેનોની જો કે હજી એક બે વાત મારે રજૂ કરવી છે કે બહેનોને એમ થાય કે મારો રમેશભાઈ વી ગજેરા, ગામ સુરત, મંદિરના નવ નિર્માણના મુખ્ય દાતા છો ભાઈ, એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવજો. ભાનુબેન આર ગજેરા, ભક્તિ ડેવલપર સુરત, ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુરત, એને પણ જોરદાર તાળીના ગડગડાટથી વધાવજો.
મુખ્ય દાતા છે.
એવા જ રમેશભાઈ સિદ્ધપુરા, સાપર, રાજદીપ સોસાયટી, બાલાજી હનુમાન મંદિર, 3 દિવસના મહાપ્રસાદના દાતા છે, એને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી વધાવજો. અને રાજુભાઈ એલ હિરપરા ધોરાજી, વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. રાજુભાઈ એલ હિરપરા ધોરાજી, એમના તરફથી 2,51,000 રૂપિયાનું દાન મળે છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. જો કે આ રાજુભાઈને કહો, હા રાજુભાઈ, ખરેખર રાજુભાઈને એકવાર આવી તાલીથી ને જોરદાર તાલીથી બિરદાવવા જોઈએ. કે ખોબે ખોબે પાણી ના આપો મને, કે ખોબે ખોબે પાણી ના આપો મને, હું દરિયો લઈને બેઠો છું. કે ખોબે ખોબે પાણી ના આપો મને, હું દરિયો લઈને બેઠો છું.
કાઢો તો ખરી તમે ઉપડી જાય, કાઢો તો ખરી.
ઠીકરા કર્યો છું તમારી દોસ્તીનો, બાકી હું પણ સિકંદર થઈને બેઠો છું.
આવવા તો દે.
એવા હરાભેર સિકંદર દાતા હોય ને, એને તાલીથી આપણે બિરદાવવા જોઈએ. એવા જ હરસિંહ દાદાના પરિવાર શ્રી ખોડિયાર માતાજીના મંદિર માટે ભૂમિનું દાન આપે છે હો મિત્રો. ભૂમિદાન તો બહુ અઘરું છે હો. એને એકવાર જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો. કનકસિંહ ગુલાબસિંહ જાડેજા, ગામ અડવાડ, મંદિરના નવનિર્માણ માટે 300 સિમેન્ટની થેલીના દાતા છે, હાલ ભાવનગર, એને પણ જોરદાર તાલીના ગડગડાટથી વધાવજો.
કોને? એ ભલે તો આપણે હોય ચાલો, ભલે રહેતા તારે જ્યાં હોઈ જાવ. એ ભલે ને હું તો એ ભલે રહેતા, એ ભલે આવે, આપણે વહી જાય, હાલો.
એવા જ હરસિંહ દાદા પરિવાર. મિત્રો, આપણે પૈસા તો દઈ શકે, પણ ભૂમિ દેવી ને એક દીકરી દેવી બહુ અઘરું છે.
એ ભલે અહીં રહેતા, ભલે રોકાવા રોકાવા દે.
હા, મોટા મોટા, હા એ વાત છે યાર. એમાં હરસિંહ દાદાને આપણે યાદ કરવા હોય, પણ કઈ રીતના આપણે યાદ કરવા હોય
સ્ક્રીનશોટ
કે જરૂર પડે અમે
જન્મ દીધો તો ને એને મેં શિવાજી જ જન્મ.
જીઓ જીઓ. અરે ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાર રે, જીજાબાઈ ને આવ્યા બાર.
એ બાલુડાને માથે છોડે, નાના નાના ડુંગરા ડોલે, એ સીમા ઝુલાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
એમાં
ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાર, જીજાબાઈને આવ્યા બાર. બાલુડાને માથે હિંડોળે, નાના નાના ડુંગરા ડોલે. એ હા કલેજા, હા હા કાળુ, હા ભલે ગોપી ભલે.
બોલે રામદેવ.